જય મા એવરતમાં, જય મા જીવરતમાં, જય જયામાં, જય વિજયામાં. અમાસ એટલે કે દિવાસાનો દિવસ. આ દિવસે કરવામાં આવતું એવરત જીવરત વ્રતની કથા વાર્તા અને પૂજન વિધિ સાંભળીશું. પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અને પરિવારની સુખ સમૃદ્ધિ માટે અષાઢ વદ તેરસથી આ એવ્રતનું વ્રત કરે છે અને અમાસના દિવસે તે પૂરું કરે છે. અને જીવરતનું વ્રત માતાઓ પોતાના સંતાનના લાંબા આયુષ્ય અને સુખી ભવિષ્ય માટે જ્યાં સુધી જીવે ત્યાં સુધી કરે છે. એવ્રત જીવરતનું વ્રત મા ભગવતી મા આદ્યાશક્તિનું જ એક સ્વરૂપ છે. આ વ્રતને મા એવ્રત જીવરતનું વ્રત કહેવામાં આવે છે. આ વ્રત ત્રણ દિવસ સુધી સ્ત્રીઓ મા ભગવતી મા શક્તિની પૂજા અર્ચના કરે છે અને મીઠા વગરનું મોડું ભોજન કરી અખંડ દીવો પ્રગટાવે છે. અને એ વ્રત કરતી સ્ત્રીઓ છત્રીસ કલાકનું કઠિન જાગરણ કરે છે. કોઈ પણ જાગરણ ચોવીસ કલાકનું હોય છે, જ્યારે આ એવ્રત વ્રતનું જાગરણ છત્રીસ કલાકનું કરવાનું હોય છે. એટલે કે બે દિવસ અને એક રાતનું આ કઠિન જાગરણ છે. દિવાસાના દિવસે તે પૂરું કરે છે. નિસંતાન હોય તે સ્ત્રીઓ જો આ વ્રત કરે તો માના પ્રતાપે તેને સંતાન પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર સ્ત્રીઓની સર્વે મનોકામનાઓ મા આદ્યાશક્તિ મા ભગવતી પૂર્ણ કરે છે અને તેના પતિના અને સંતાનના સ્વાસ્થ્યને સારું રાખે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આપે છે. તો હવે આપણે સાંભળીશું એવ્રત જીવરત વ્રતની કથા વાર્તા. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો, જ્યારે બ્રાહ્મણી માયાળુ અને દયાળુ સ્વભાવની હતી. બ્રાહ્મણ બ્રાહ્મણી બધી જ વાતે સુખી હતા, પરંતુ તેમને એક વાતની ખોટ હતી. તેમને શેર માટીની ખોટ હતી. તેમને સંતાનમાં કંઈ પણ હતું નહીં. આ વાતથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. હવે એક દિવસ બ્રાહ્મણે વિચાર કર્યો કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાને બદલે લાવને હું ભગવાન શંકરનું તપ કરું, તેમની આરાધના કરું. ભગવાન શંકર તો ભોળાનાથ છે, તે જરૂર મારી પ્રાર્થનાને સાંભળશે. આવો વિચાર કરીને તે જંગલ તરફ ચાલી નીકળ્યો. તે ચાલતો ચાલતો ઘોર જંગલમાં આવ્યો. ત્યાં તેણે એક મહાદેવજીનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવ જાવ કરતું ન હતું. તે કેટલાય દિવસથી અવાવરું પડ્યું હતું. હવે તપ કરવા માટે આ જગ્યા સારી છે એમ વિચારી બ્રાહ્મણે પ્રથમ તો આખું મંદિર વાળી ચોડીને સાફ કર્યું. પછી તે ભગવાન શંકરની પૂજા કરવા બેસી ગયો.
તેણે સતત છ દિવસ સુધી ભગવાન શંકરનું કઠોર તપ કર્યું, છતાંય ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારાધી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યું અને તેણે તો જય ભોલેનાથ કહીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો. ત્યાં તો તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, માંગે તે આપું. પારાધી કહે, હે શંકર ભગવાન, મારે તો સાત દીકરા જોઈએ છીએ. તથાસ્તુ, તને સાત દીકરા થશે. પારાધી તો વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ તો ખૂબ જ આશ્ચર્યમાં પડી ગયો. તે વિચારવા લાગ્યો કે હું સતત છ દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થતા નથી અને આ પારાધીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો કે તરત જ ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા. શું ભગવાનના ઘેર પણ આવો ઘોર અન્યાય છે? આવું જોઈને બ્રાહ્મણ ખૂબ જ ગુસ્સે થઈ ગયો. તેણે મહાદેવજીના શિવલિંગ ઉપર માથું પછાડીને મરી જવાનો નિર્ણય કર્યો. હવે બ્રાહ્મણ જેવો જ શિવલિંગ ઉપર માથું પછાડવા જાય છે કે ત્યાં જ ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા કે હે બ્રાહ્મણ, મારા શિવલિંગ ઉપર માથું પછાડી તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે? બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, હું રોજ તમારી સેવા પૂજા કરું છું, છતાં મારા ઘરે પારણું બંધાતું નથી. જ્યારે પેલા પારધીને તો તમે ઘડીકમાં જ સાત સાત દીકરા આપી દીધા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને બોલ્યા કે જો પેલો છાણનો પોદળો, તેમાં કેટલા કીડા ખદબદે છે. પારાધીને સાત છોકરા આપ્યા, પણ એવા જ જાણજે, જા હું તને એક જ દીકરો આપીશ, પરંતુ એને તું પૂરું ભણાવજે ને તે પૂરું ભણી રહે પછી જ એને પરણાવજે, એ પહેલા તેના લગ્ન કરીશ નહીં. સારું કહીને બ્રાહ્મણ તો પોતાને ઘેર ગયો. થોડા જ દિવસોમાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા નવ માસે તેણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે બ્રાહ્મણ બ્રાહ્મણીના તો હરખનો પાર રહ્યો નહીં. દિવસે ને દિવસે તે દીકરો મોટો થવા લાગ્યો. છોકરો પાંચ વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. છોકરો ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતો. તે એકવાર વાંચે ને આખો પાઠ એને મોઢે થઈ જાય. હવે ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. તે બાર વર્ષનો થયો કે ગામે ગામથી એના માગા આવવા માંડ્યા. આ જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી તો હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તેઓ ભગવાન શંકરની આપેલી શરતને પણ ભૂલી ગયા.
છોકરાનો અભ્યાસ પણ હજી પૂરો થયો ન હતો. બ્રાહ્મણે તો સારી છોકરી જોઈને પોતાના દીકરાનું સગપણ કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈને તેના લગ્ન પણ લઈ લીધા. તેણે સગા સંબંધીઓને તેડાવી જાન જોડી અને ઉપડ્યા વેવાઈને ઘેર. ખૂબ જ હરખભેર દીકરાના લગ્ન પતાવી દીધા. ત્રણ દિવસ પછી કન્યાને લઈ જાન પાછી ફરી. હવે રસ્તામાં પવનનું ભારે તોફાન થયું. આકાશમાં વાદળો ચડી આવ્યા અને વીજળીના ગડગડાટ થવા લાગ્યા. જોત જોતામાં તો મુસળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થઈ ગયા, એટલે આખી જાન નીચે ઉતરી એક મોટા ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાના પગે કંઈક કરડ્યું અને તે એક ભયંકર ચીસ પાડીને ધરતી પર ઢળી પડ્યો. વરસાદમાં કોઈને કાંઈ દેખાયું નહીં. એક મોટો કાળોતરો નાગ સડસડાટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલું છમ થઈ ગયું, આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવ્યા અને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. જાનૈયાઓમાં તો હવે રોકકળ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવીને તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર રોકાવામાં જોખમ છે, સબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહીને બધા જ બ્રાહ્મણ બ્રાહ્મણીને લઈને રડતા રડતા ત્યાંથી ચાલ્યા ગયા. પરંતુ તે દીકરાની વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો પોતાના પતિના શબની પાસે બેસી રહી. બધાએ તેને ઘણી સમજાવી, છતાં તે એકની બે થઈ નહીં. તે તો પોતાના પતિના માથાને તેના ખોળામાં લઈને રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજાતી બેઠી રહી. તેને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એના જીવની ભારે અવગતિ થશે. હવે બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખંભા પર ઉપાડી પડતી આખરતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેને નજીકમાં એક મહાદેવજીનું દેરું જોયું. તે તો શબને લઈને તે દેરામાં ગઈ અને અંદરથી સાંકળ ભીડી દીધી. હવે મધરાત થતાં જ એ વ્રતમાં આવ્યા. જુએ છે તો દેરું બંધ છે અને અંદરથી સાંકળ ભીડેલી છે. એટલે એ વ્રતમાં બોલ્યા કે મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? આ સાંભળીને વહુ તો બિચારી ધ્રુજવા લાગી.
ધ્રુજતા ધ્રુજતા તેણે બારણું ઉઘાડ્યું. એવામાં એ વહુને જોતા જ પૂછ્યું કે કોણ છે તું? વહુ બોલી કે હે માં, હું ભૂત નથી કે પ્રેત નથી, હું તો એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવી છું. પરણીને આવતા જ રસ્તામાં મારા પતિને સાપ કરડ્યો. હે માતાજી, મારા પતિને જીવતા કરો. ત્યારે એ વ્રતમાં બોલ્યા કે જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. હા માં, તમે જે કહેશો તે હું કરીશ. એમ કહેતા જ સબે એક પડખું ફર્યું. થોડી વાર થઈ ત્યાં માં જીવરતમાં આવ્યા. તેમણે પણ દેરાના બારણા બંધ જોયા અને તે બોલ્યા કે મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? વહુએ બારણા ઉગાડ્યા. જીવરતમાં એ વહુને જોતા જ પૂછ્યું કે કોણ છે તું? વહુ બોલી કે હે માં, હું કોઈ ભૂત નથી કે પ્રેત નથી, હું એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના સબની રખેવાળી કરું છું. હે માં, મારા પતિને રસ્તામાં સાપ કરડ્યો છે, આપ તેને સજીવન કરો. જીવરતમાં બોલ્યા કે તારા પતિને સજીવન કરું, પણ તું મારું કહ્યું કરીશ? વહુએ કહ્યું કે હા માં. એટલું કહ્યું કે સબે બીજું પડખું ફેરવ્યું. થોડી વાર થતાં જ જયામાં આવ્યા. તેમણે પણ દેરાના બંધ બારણા જોઈ વહુને એવું જ કહ્યું. ત્યારે વહુએ પણ તેમને કહ્યું કે હા માં, હું તમારું કહ્યું કરીશ. ત્યારે સબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લા પહોરે વિજયામાં આવ્યા. તેમણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું. એટલે વિજયામાએ પણ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટી. ત્યાં તો વરરાજો આળસ મરડીને ઊભો થયો. પોતાના પતિને સજીવન થયેલો જોઈને વહુ તો હરખઘેલી બની ગઈ. હવે વરે કહ્યું કે આપણે બંને અહીં ક્યાંથી આવ્યા? બીજા જાનૈયાઓ ક્યાં ગયા? એટલે વહુએ માંડીને બધી જ વાત કરી. પછી વર કહે છે કે મને તો ખૂબ ભૂખ તરસ લાગી છે. વહુ તો દોડતી મંદિરની વાડીમાંથી ફળ લાવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંને જણાએ ફળ ખાઈ ધરાઈને પાણી પીધું. વર વહુ મંદિરમાં પગે લાગી બહાર ઓટલે પર આવીને બેઠા બેઠા વાતો કરવા લાગ્યા. ત્યાં તો ગામના ગોવાળો સવારે તેની ગાયો ભેંસોને લઈને ચરાવવા નીકળ્યા. તેમણે વર વહુને વાતો કરતા જોયા અને અચરજ પામ્યા. તેમને થયું કે અરે, આ વરના મા બાપ તો ગામમાં રો કકડ કરે છે અને અહીં તો બંને જણા નિરાતે બેસીને વાતો કરે છે. ગોવાળો તો તરત જ ગાયો ભેંસોને છોડી ગામમાં પહોંચી ગયો અને તે બ્રાહ્મણ બ્રાહ્મણી પાસે જઈને કહેવા લાગ્યો કે રડવાનું બંધ કરો, તમારો દીકરો અને વહુ તો એક મંદિરના ઓટલે બેસીને વાતો કરે છે. હવે ગોવાળોની વાત સાંભળીને બધા જ આશ્ચર્ય પામ્યા. બધાને આ વાત ખોટી લાગવા લાગી, કારણ કે રાત્રે જ તેઓ બ્રાહ્મણના દીકરાના શબને જંગલમાં છોડીને આવ્યા હતા. હવે બધાએ આ વાતની ખાતરી કરવા છાનામાના તપાસ કરાવી તો તે સત્ય નીકળી. બ્રાહ્મણ બ્રાહ્મણી તો પોતાના દીકરાને સજીવન થયેલો જોઈને રાજી રાજી થઈ ગયા. પછી તેઓ જાન જોડીને વર કન્યાના સામૈયા કર્યા. પોતાના દીકરા વહુને સજીવન જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી તેને વળગી પડ્યા. દીકરો અને વહુ પણ માતા પિતાને પગે લાગ્યા. પછી બધા ઘેર આવ્યા. હવે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમનો દીકરો વહુ ચારેય જણા આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. બે ત્રણ વર્ષ થયા કે વહુએ એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે મધરાત થઈ કે એ વ્રતમાં આવ્યા. તેઓ બોલ્યા કે વહુ, મને આપેલું વચન તને યાદ છે કે નહીં? હા માતાજી. તો લાવ તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરાને બાળોતિયામાં વીંટીને એ વ્રતમાને આપી દીધો. માતાજી તો દીકરો લઈને અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુ બોલી કે અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુ બોલી કે મને ખબર નથી. હવે સાસુને વહેમ ગયો કે વહુ એકલી જંગલમાં રહેલી અને તેણે જ પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલું, માટે નક્કી એ કોઈ જાદુ ટોણા જાણતી હોવી જોઈએ અને આ કામ પણ તેનું જ હોવું જોઈએ. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. થોડા સમયમાં તો એ વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. તે વખતે જીવરતમાં આવીને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું કે નક્કી મારી આ વહુ કોઈ ચુડેલ જ લાગે છે, તે જ આ દીકરાને ખાઈ ગઈ. ત્રીજી વાર પણ વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થતાં જ જયામાં આવ્યા. તેમણે સાસુમાને ઊંઘાડી દીધા અને વહુ પાસેથી બાળક લઈને અદ્રશ્ય થઈ ગયા. સવાર થતાં જ સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું તો દીકરો મળે નહીં. સાસુમા તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગ્યા અને પોતાની વહુને ચાર પાંચ ધબ્બા પણ મારી દીધા. છતાં વહુ કાંઈ બોલી નહીં, તે ચૂપ જ રહી. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી. તેણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ આ વાતની ખબર રાજાને આપી. હવે રાજા ખુલ્લી તલવાર લઈને આખી રાત ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા છે. મધરાત થતાં જ વિજયામાં આવ્યા. દર વખતની જેમ વિજયામાએ પણ રાજાને ઊંઘાડી દીધા અને બાળકને લઈને માં અદ્રશ્ય થઈ ગયા.
વહુએ બિચારી શરત પ્રમાણે માતાજીને દીકરો આપી દીધો. હવે સવાર થતાં જ રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો મળે નહીં. રાજા પણ આશ્ચર્યમાં પડી ગયા. સાસુમાં તો માથું ને પેટ બેય કૂટવા લાગ્યા અને કહેવા લાગ્યા કે રાંડ ચુડેલ, તું તો મારા ચાર ચાર દીકરાને ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા તે તો વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. હવે દિવસે ને દિવસે સાસુમાનો ત્રાસ વધવા લાગ્યો. તે વહુને હવે એક નોકરાણીની જેમ રાખવા લાગ્યા. વહુ પણ મૂંગી જ રહી. તે બધું સહન કરવા લાગી. સમય જતા વહુને પાંચમી વારનો ગર્ભ રહ્યો. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે સાસુમાએ કોઈ દરકાર લીધી નહીં. સવાર થતા જોયું તો દીકરી ઘોડિયામાં રમતી હતી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું કે બા, મારે ગોરણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ અને બોલી, દીકરીને જીવતી રાખીને શું કરવું? ચાર ચાર દીકરા તો ખાઈ ગઈ, હવે તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેરામાં ગઈ. તેણે ચારેય દેવીઓને ચાંદલા કર્યા અને બોલી કે હે એવ્રતમાં, હે જીવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, ચારેય બહેનો મારે ઘેર ગોરણી થઈને જમવા પધારજો. પછી વહુ ઘેર આવી. જલ્દી જલ્દી તે રસોઈ કરવા બેસી ગઈ. તેણે તો જાત જાતના પકવાન બનાવ્યા. સાંજ થતાં જ ચારેય માતાજી જમવા પધાર્યા. માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું કે દીકરી, તું કેમ રડે છે? સૌને બબ્બે ભાઈ છે અને મારે તો એકેય ભાઈ નહીં. અરે બેટા, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહીને ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. સાસુ તો આ બધું જોઈને અચરજ પામી ગઈ. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પરંતુ આ બધું કામ તો માતાજીનું હતું. સાસુમાએ વહુની માફી માંગી. વહુએ તે રાત્રે જંગલમાં બનેલી સર્વે ઘટના કહી સંભળાવી. તેણે પોતાના પતિના પ્રાણ બચાવવા માટે જ ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો હતો, પણ માતાજીની કૃપાથી જ તેને ચાર ચાર દીકરા પાછા મળ્યા. સાસુમા તો ચારેય દીકરાને પોતાની કાખમાં લઈને રાજી રાજી થઈ ગયા. થોડી વારમાં તો આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા જ તે દીકરાને જોવા ડોશીમાના ઘેર ઉમટી પડ્યા.
તેઓ બધા જ હવે વહુના વખાણ કરતા થાકતા ન હતા. તો હે એવરતમાં, હે જીવરતમાં, હે જયામાં, હે વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા વાંચનાર સર્વને ફળજો, સર્વેની મનોકામનાને પૂર્ણ કરજો. એવરત જીવરત વ્રતની પૂજન વિધિ. એવરત જીવરત વ્રત અષાઢ વદ તેરસથી અષાઢ વદ અમાસ સુધી એમ ત્રણ દિવસ સુધીનું આ વ્રત હોય છે. અમાસના દિવસે એટલે કે દિવાસાના દિવસે આ વ્રત પૂરું કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી માના વ્રત કરવાનો સંકલ્પ કરી આખો દિવસ ઉપવાસ કરી અને મીઠા વગરનું મોડું ભોજન કરવું અને સાંજે મા એવરતમાં, મા જીવરતમાં, મા જયામાં અને મા વિજયામાં આ ચારેય દેવીઓની મૂર્તિ કે ફોટાનું પૂજન અર્ચન કરી માની આરતી કરવી અને એવરત જીવરત વ્રતની આ કથા વાર્તા સાંભળવી. આમ પાંચ કે સાત વર્ષ સુધી આ વ્રત કર્યા પછી તેમનું ઉજવણું કરવું. પરિણીત સ્ત્રીઓ તેના પરિવારની સુખાકારી અને પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત કરે છે. દિવાસાનું વ્રત કરનારને મા એવરતમાં, મા જીવરતમાં અખંડ સૌભાગ્ય અને સંતાનના સુખાકારીના આશીર્વાદ આપે છે. એ વ્રતનું વ્રત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અને જીવરતનું વ્રત માતાઓ પોતાના સંતાન માટે જીવે ત્યાં સુધી આ વ્રત કરે છે. સામાન્ય જાગરણ ચોવીસ કલાકનું હોય છે, પરંતુ એવરત જીવરત વ્રતનું જાગરણ છત્રીસ કલાકનું હોય છે. આ જાગરણમાં મા ભગવતી માના ગરબા, ભજન કીર્તન કરતા કરતા જાગરણ કરવામાં આવે છે. આ વ્રતમાં દીપ પૂજાનું પણ ખૂબ જ મહત્વ છે. ત્રણ પ્રહર સુધી માનો અખંડ દીવો સતત ચાલુ રાખવામાં આવે છે. અષાઢ માસના અંતિમ દિવસે એટલે કે દિવાસાનો દિવસ, એટલે કે સો પર્વનો વાસો, દિવાસો એટલે કે આ દિવસથી જ વ્રત તહેવારોની શરૂઆત થાય છે અને દિવાળી સુધી એટલે કે સો દિવસ સુધી વ્રત તહેવારો ઉજવવામાં આવે છે. આ દિવાસાના દિવસથી જ દશામાના વ્રતની પણ શરૂઆત થાય છે. તેથી સ્ત્રીઓ મા દશામાની મૂર્તિ, માની સાંઢળી અને માના શણગાર લાવી મા દશામાનું સ્થાપન કરી માની રોજ પૂજા અર્ચના કરે છે. તો આ હતી એવરત જીવરત વ્રતની પૂજન વિધિ.
બોલો એવરત માત કી જય, બોલો જીવરત માત કી જય, બોલો જયા માત કી જય, બોલો વિજયા માત કી જય.